જંબુસર એપીએમસી ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. એકવીસ જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવે છે. વિશ્વ યોગ દિવસને માનનીય વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ એક પૃથ્વી એક સ્વાસ્થ્યના સૂત્ર સાથે ઉજવવાનું નક્કી કર્યું છે. યોગ દ્વારા એકવીસ જૂન બે હજાર પંદરથી પ્રગતિની દિશામાં આપણે આગેકૂચ કરી રહ્યા છે. યોગ દ્વારા માનસિક, આધ્યાત્મિક, શારીરિક, આત્મિક શાંતિ શક્ય બને છે. ત્યારે જંબુસર એપીએમસી ખાતે આંતરરાષ્ટ્રીય સહકારીતા વર્ષ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોગ દિવસની ઉજવણીમાં ચેરમેન વનરાજસિંહ છત્રસિંહ મોરી, હરદીપસિંહ, નિલેશભાઈ ઠક્કર, પ્રતાપભાઈ કારેલી, શંકરલાલ, રામસિંહ સિંધા સહિત ડિરેક્ટરો, સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. યોગ ટ્રેનર તરીકે યોગેશભાઈ પુરાણીએ યોગ અંગે સવિસ્તાર માહિતી આપી, યોગથી થતા ફાયદા જણાવી, યોગાસનો, પ્રાણાયામ કરાવ્યા હતા અને ભારતીય સંસ્કૃતિની ધરોહર જાળવી રાખવા યોગને પોતાની જીવનશૈલીમાં અપનાવવા અને નિયમિત યોગ કરવા લોકોને અપીલ કરી હતી.